નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, પાઠ બાર, પ્રસંગદીપ વિશે અભ્યાસ કરીશું. તો પ્રસંગદીપ છે તેના લેખક છે ભરત ભટ્ટ. તો ભરત નાનાભાઈ ભટ્ટનો જન્મ ભાવનગરમાં થયો હતો. તેમણે ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા, લોકભારતી સણોસરા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ તથા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભાવનગરમાં અભ્યાસ કર્યો છે. તેઓ સ્નાતક એમએ ગુજરાતી, હિન્દી તથા ઇતિહાસ વિષયમાં થયા છે. તેમણે ઘરશાળા ભાવનગર, વડિયા કોલેજ ભાવનગર તથા લોકભારતી મહાવિદ્યાલય સણોસરામાં ગુજરાતી ઇતિહાસના અધ્યાપક તરીકે કામ કરેલું છે. તેઓ ઈસવીસન બે હજારમાં નિવૃત્ત થઈને હાલ અમદાવાદમાં સ્થાયી થયા છે. તેઓ સાહિત્ય, ઇતિહાસ, રમતગમત, ભૂગોળ, કેળવણી, પ્રવાસ અને અધ્યાત્મ સાહિત્ય પર લેખન કરતા રહ્યા છે. તેમણે કુલ પચીસ પુસ્તકો પણ આપેલા છે. તેમના પુસ્તક આનંદ મંગલ લોકેને બે હજાર નવનો ગુજરાતી સાહિત્ય અકાદમીનો પ્રથમ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે પાઠ છે પ્રસંગદીપ, તેમાં કે એવું કહેવામાં આવે છે કે વિદ્યાર્થીનું મન છે એ હંમેશા કલ્પનાશીલ હોય છે. એમાંય જ્યારે વિદ્યાર્થીઓ ભેગા થઈ જાય ત્યારે તો પૂછવું જ શું, તેના મનમાં નવા નવા પ્રશ્નો જાગે, તેઓ કલ્પનાઓ કરે અને તેના મનમાં કાંઈ ન જાગે તો નવાઈ લાગે. માટે આજે પાઠ છે પ્રસંગદીપ, તેમાં બે પ્રસંગો વર્ણવવામાં આવેલા છે. પહેલું છે તોફાન દિન કેળવણીનું ઉર્મિ કાવ્ય અને બીજું છે દક્ષિણામૂર્તિના ઉત્તરકુમારો. તો દક્ષિણામૂર્તિ આંબલા સંસ્થામાં ભણતા વિદ્યાર્થીઓના મનમાં બે નવીન કલ્પના જાગી. પહેલી કલ્પના એ હતી કે વિદ્યાર્થીઓએ સાથે મળીને તોફાન દિનની ઉજવણી કરવી અને બીજી કલ્પના એ જાગી કે વિદ્યાર્થીઓએ સંસ્થાનું સંચાલન કરવું. તો એ માટે સંસ્થાના અધ્યાપક નાનાભાઈની સંમતિ જરૂરી હતી, એટલે વિદ્યાર્થીઓ નાનાભાઈ પાસે જાય છે. તે ઉત્તમ શિક્ષક અને કેળવણીકાર નાનાભાઈ વિદ્યાર્થીઓને નિરુત્સાહી કરવાને બદલે પોતાની વિવેક બુદ્ધિથી એમના પ્રસ્તાવને નકારવાને બદલે વ્યવહારુ બુદ્ધિથી એક અદ્ભુત ચાલ ચાલે છે. નાનાભાઈ વિદ્યાર્થીઓની આ કલ્પના કેટલી અવાસ્તવિક છે એનું ચતુરાઈપૂર્વક ભાન કરાવે છે. તો ચાલો આપણે જે પહેલો પ્રસંગ છે તોફાન દિન કેળવણીનું ઉર્મિ કાવ્ય તે આપણે સમજીએ.
તો આજે દક્ષિણામૂર્તિમાં ધમાલ ચાલી રહી છે, એટલે કે દોડધામ થઈ રહેલી છે. શું કામ? તો વિદ્યાર્થીઓ છે એનામાં એક અનેરો જ ઉત્સાહ છે, એ સેનાકની તૈયારી કરી રહ્યા છે. તો વાત એમ છે કે થોડાક દિવસ પહેલાં વિદ્યાર્થીઓ છે એ નાનાભાઈ પાસે જાય છે અને કહે છે કે નાનાભાઈ, આપણે ઘણા બધા દિવસોની ઉજવણી કરીએ છીએ, જેમ કે સફાઈ દિન, સ્વાવલંબન દિન, વિનય દિન, સ્વયં શિક્ષણ દિન વગેરે. તો પછી આપણે એક એવો દિવસ છે કે તોફાન દિન, એ ઉજવીએ તો? તો નાનાભાઈ છે એ કોઈ પણ બાબતનું મૂળ તરત જ પારખી શકતા હતા કે એ વાત છે એ ક્યાં સુધી પહોંચશે, એનું પરિણામ શું આવશે, કઈ રીતે એને વળાંક આપવો, એ બધું જ તે પહેલેથી જોઈ શકતા હતા, વિચારી શકતા હતા. તો વિદ્યાર્થીઓનું આ સૂચન છે એની બધી જ શક્યતાઓ તે પારખી લે છે અને નાનાભાઈ હસીને કહે છે કે હા, જરૂર, આપણે ઉજવીએ. તો તોફાન દિનને દિવસે બધાને કોઈ પણ તોફાન કરવાની છૂટ જ, એમ એક વિદ્યાર્થી પૂછે છે. તો નાનાભાઈ શાંતિથી જવાબ આપે છે કે હા, એમ જ. તો બીજો વિદ્યાર્થી આનંદમાં આવી જાય છે અને પૂછે છે કે રસોડામાં જઈને દહીં ખાંડ ખાઈ જવાના તો પણ કેવી મજા આવે. વિદ્યાર્થીઓ છે એ હોસ્ટેલમાં રહેતા હોય એટલે સ્વાભાવિક છે કે તેને આવી બધી ખાવાની મજા આવતી હોય. તો બીજો વિદ્યાર્થી આનંદમાં આવીને આવું પૂછે છે. તો બીજો વિદ્યાર્થી છે એને પણ જાણે ખાવાની ઈચ્છા થઈ હોય એવી રીતના એ કહે છે કે કોઠા રૂમમાંથી ઘી ગોળ પણ ખાવાના. તો આવા બધા તોફાન કરવાની ખૂબ જ મજા આવે. તો નાનાભાઈ જણાવે છે કે હા, તોફાન એટલે તોફાન, તોફાનમાં બધું જ આવે અને તોફાન દિવસના દિવસે તમે કાંઈ પણ કરી શકો એવું નાનાભાઈ છે એ ગંભીરતાથી કહે છે. તો છોકરાઓ તો નાનાભાઈની મંજૂરીથી ખૂબ જ ખુશ થઈ જાય છે અને પૂછે છે કે નાનાભાઈ, તો અમે તોફાન દિનની તૈયારી કરીએ ને? તો નાનાભાઈ કહે છે કે હા, તમે આયોજન કરો. પરંતુ નાનાભાઈ એવું પણ કહે છે કે તમારી સાથે જો હું પણ ભાગ લઈશ તો તમને ગમશે? તો ચોરની ભેગો ઘરધણી ભળી જવાનો ઢોંગ કરે છે, એટલે કે ચોર ચોરી કરવા આવેલો હોય તેનો ઘરનો માલિક છે એ પોતે પણ જાણે ચોર હોય અને ચોરી કરવા આવેલો હોય એવો ઢોંગ કરે છે. તો નાનાભાઈ પણ એવો ઢોંગ કરે છે. તો તો વિદ્યાર્થીઓ પણ ખુશ થઈ જાય છે કે તમે જો અમારી સાથે જોડાશો તો અમને ખૂબ જ મજા આવશે, તમે પણ અમારી સાથે જરૂરથી ભાગ લ્યો. તો છોકરાઓ બધા ખુશ થઈ જાય છે, ઠેકડા મારે છે અને પછી છૂટા ફળે છૂટા પડે છે અને તોફાન દિનના દિવસે કેવા કેવા તોફાન કરવા એવા આયોજન પણ કરવા લાગે છે.
તો ત્યાર પછી આપણે જોઈએ કે તોફાન દિવસનો કઈ દિવસે તોફાન કરવા એ દિવસ નક્કી થઈ જાય છે, તેની જાહેરાત પણ થાય છે. એ પછી નાના ભાઈ છે એ પોતાનું કામ શરૂ કરે છે કે તોફાન દિવસના દિવસે જે આગેવાન મંડળી હોય એમાં જે વિદ્યાર્થીઓ ના હોય તેવા પાંચ સાત વિદ્યાર્થીઓને તે પોતાની સાથે બોલાવે છે અને કહે છે કે આપણે તોફાન દિન ઉજવવો છે, તેમાં હું તમને મારી સાથે રાખવા માંગુ છું. તો સ્વાભાવિક છે કે જે સંસ્થાના સંચાલન હોય એ જો આપણી સાથે તોફાન કરવામાં રહે તો છોકરાઓને તો મજા જ આવવાની હોય. તે બધા છોકરાઓ ખૂબ જ ખુશ થઈ જાય છે કે નાના ભાઈ પોતાની સાથે રહેશે, તોફાન દિનમાં ભાગ લેશે, એ જાણી તેઓ રાજી થઈ જાય છે અને તાળી પાડવા લાગે છે. તો નાના ભાઈ કહે છે કે જુઓ, તમારે બિલકુલ અવાજ કરવાનો નથી અને આપણે જે આયોજન કરીએ છીએ એની પણ કોઈને ખબર પડવી જોઈએ નહીં, નહીંતર તોફાન કરવાની મજા આવશે નહીં. એ કહે છે કે આપણે બધું ખાનગીમાં કરશું અને ચૂપચાપ કરશું. નાના ભાઈ સુકાની તરીકે આ બધાને જાણે શિસ્તનો પાઠ શીખવતા હોય એવી રીતના સમજાવે છે, તો બધા ચૂપચાપ થઈ જાય છે. તો વિદ્યાર્થીઓ પૂછે છે કે નાના ભાઈ, આપણે કેવા કેવા તોફાન કરીશું? તો નાના ભાઈ એક કાગળ લઈને આપે છે કે આ લ્યો, તમે યાદી બનાવો કે હું જે તમને સૂચન કરું એ તમે તેમાં લખો. તો નાના ભાઈ સૂચવે છે કે હું એક તોફાન સૂચવું કે પ્રવીણ નામનો છે, કાલ્પનિક નામ છે, કે એ પ્રવીણ નામનો જે છોકરો છે એના બેગમાં જે નવા સૂટ પડેલા છે તેને કાતર મૂકવી, એટલે કે એના બેગમાં જે નવા કપડાં પડેલા છે તે આપણે કાપી નાખવા. નાના ભાઈએ તોફાન દિનના એક આગેવાનને તેના કપડાનો જે શોખીન વિદ્યાર્થી છે એને પકડમાં લીધો. તો વાહ વાહ નાના ભાઈ, તમે તો સરસ જ સૂચન સૂચવ્યું છે. બધા આનંદમાં આવી જાય છે અને તાળીઓ પાડવા લાગે છે. તેઓ તોફાન તેઓને તોફાનની દિશા મળી ગઈ છે અને યાદીમાં ઉપરનું લખાણ છે ત્યાં બીજા જે આગેવાનો જે સંભાળતા હતા, નાના ભાઈ કહે છે કે લખો, ગિરીશની બાબરીમાં રાત્રે કાતર ચલાવવી. એટલે કે ગિરીશ નામનો જે વિદ્યાર્થી છે એને વાળનો ખૂબ જ શોખ છે, તો એ જ્યારે સૂઈ જાય ત્યારે એના વાળ છે એ કાપી નાખવા. તો જે પટિયાનો શોખીન, એટલે કે જે વાળનો શોખીન ગિરીશ છે એની હાલત કેવી થઈ જશે એવી કલ્પના કરી લોકો હસવા લાગે છે. તો વિદ્યાર્થીએ ત્રીજું નામ દઈને કહ્યું કે મહેન્દ્રનું ટાંકું તોડી તેમાં કરેલું સુશોભન બગાડી નાખવું. એટલે કે મહેન્દ્રનું જે ખાનું છે એમાં તે પોતાની વસ્તુઓ છે વ્યવસ્થિત મૂકે છે, તો એનું જે સુશોભન કરેલી જે વસ્તુઓ છે એ આપણે બગાડી નાખશું.
તો જુઓ, નાનાભાઈ કહે છે કે હવે તમે સૌ તમારી રીતે યાદી વધારતા જજો અને વારે વારે મને મળતા રહેજો. દરેક તોફાન માટે જરૂરી વસ્તુઓ પણ ભેગી કરજો અને હા, જોજો કોઈને ખબર પણ પડવી જોઈએ નહીં, નહીં તો તોફાન કરવાની મજા આવશે નહીં. તો પોતે એક કાબિલ શતરંજ ખેલાડીની અદાથી નાનાભાઈ પોતાની ચાલ છે એ ચાલી ગયા. એનું પરિણામ શું આવશે એ પણ પોતે સમજી ગયા હતા. તો જે છોકરાઓ છે એ મૂંગા થોડા રહી શકે, તરત જ આ વાત છે એ ફેલાઈ જાય છે. પ્રવીણ, ગિરીશ, મહેન્દ્ર એ બધા નાનાભાઈ પાસે આવે છે. તો નાનાભાઈ કોઈની બેગમાંથી નવા કપડાં કાઢીને કાતર મુકાય તો નાનાભાઈએ જે રીતે ધારેલું હતું એ જ રીતે પ્રવીણ છે એ પ્રશ્ન પૂછે છે કે કોઈના બેગમાંથી નવા કપડાં કાઢીને કાતર થોડી મૂકી દેવાય, તો કોઈક એવું તોફાન કરે તો આપણાથી ના થોડી પડાય, એવું નાનાભાઈ કહે છે. તો તો એક આપણને કેટલું બધું નુકસાન જાય એ પ્રવીણ નામનો વિદ્યાર્થી કહે છે. તો નાનાભાઈ કહે છે કે નુકસાન તો જાય જ ને, આ તો તોફાન દિવસ છે અને રસોડામાં પણ ગોળખાંડનું નુકસાન તો થશે જ. તો નાનાભાઈ હવે પોતાનો જે એને ધ્યેય હતો એના તરફ તે આગળ વધે છે, પણ એ તો સંસ્થાને નુકસાન થયું કહેવાય, જ્યારે આ તો વિદ્યાર્થીને નુકસાન થયું કહેવાય. એવો વિદ્યાર્થી ભેદ બતાવવા જાય છે, પરંતુ પોતે વાક્ય પૂરું કરે એ પહેલાં જ પોતે ધીમો પડી જાય છે. તો તો તોફાન દિનમાં શું માત્ર સંસ્થાને જ નુકસાન પહોંચાડવાનું, એવું નાનાભાઈ એવું પૂછે છે. તો જેમ સંસ્થાને નુકસાન જાય તે રીતના વિદ્યાર્થીને પણ નુકસાન જાય અને વિદ્યાર્થીને નુકસાન જાય એ રીતના આ સંસ્થાને પણ નુકસાન થાય. તો તોફાન દિવસના દિવસે તો બધાને જ કોઈ પણ તોફાન કરવાની છૂટ છે, તો જ તોફાન દિવસ ઉજવ્યો કહેવાય. પછી આગળ નાનાભાઈ પૂછે છે, તો હવે તમે જ નક્કી કરો કે તોફાન દિવસ ઉજવવો કે ન ઉજવવો. પછી બધા વિદ્યાર્થીઓ છે શું બોલે, એ બધા અંદરો અંદર ચર્ચા કરવા લાગે છે, હાના કરવા લાગે છે, અંદરો અંદર ચર્ચા કરે છે. બધા વિદ્યાર્થીઓ ભેગા થાય છે, તોફાન દિવસ રાખવો કે ન રાખવો એવું બધા મળીને નક્કી કરે છે. પછી બધા નાનાભાઈની હાજરીમાં મળે છે. જે લોકોને આ કાર્યક્રમ છે એ આકર્ષક અને લાભપ્રદ લાગતો હતો તે લોકો જ ગંભીરતાથી ચર્ચા વિચારણા કરે છે અને તોફાન દિવસ છે એ કઈ રીતના સરળતાથી ઉજવવું એવું ભેજું ધરાવતા લોકો હતા એ જ આ સભામાં તોફાન દિવસ બંધ છે તેવું જાહેર કરે છે. તો શતરંજ કહો, નાટક કહો, યુદ્ધ કહો, જે કહો તે, પણ તેના ખેલનારા જુદા હતા અને તેને ખેલવનારા દૂર અદ્રશ્ય અલગ હતા. નાનાભાઈએ આમ યુવા કેળવણીની એક અદ્ભુત ચાલ ચાલી બતાવી. આનો મતલબ એવો થાય છે કે શતરંજની રમત હોય, નાટક ભજવવાનું હોય કે યુદ્ધ કરવાનું હોય, પણ તેની યોજના કરનાર અને ભજવનાર બંને જુદા હોય છે. યોજનાનું આયોજન કરનાર પડદા પાછળ રહે છે. નાનાભાઈ ઉત્તમ કેળવણીકાર હતા. તેમણે પણ યુવાનોને કેળવવા માટે આ જ અનોખી ચાલ ચલી હતી. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, કે વિદ્યાર્થી છે એ લોકોને તોફાન તો કરવા હતા, પણ સંસ્થાને નુકસાન થાય તેવા કરવા હતા. પોતાને નુકસાન થાય તેવા તોફાન તે લોકોને પસંદ ન હતા અથવા તો ન કરવા હતા. તો આ રીતના નાનાભાઈ છે તેણે એક ઉત્તમ શિક્ષક અને કેળવણીકાર તરીકે તે વિદ્યાર્થીઓને સમજાવ્યું. તો આ હતો પાઠ બાર પ્રસંગ દીપનો પહેલો પ્રસંગ. Thank you.